બિન મિટે નહીં ભેદ, ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિટે નહીં ભેદ, ગુરુ બિન સંશય ના મટે. ભાઈ ગુરુ બિના સંશય ના ટળે, ભલે વાંચો ચારે વેદ. સંત સગા ક ગુરુ સગા જી, સંત સગા ક ગુરુ સગા, અંતે સગા એક રામ. તુલસીદાસ કહ્યા જીવ કું, તીન ઠોર વિશ્રામ. જાગો લોકો મત સુવો, મત કરો નીંદ સે પ્યાર, જૈસો સપનું રેન કો એસો હૈ યે સંસાર. આ સાખીમાં શું કીધું કે જાગો લોકો મત સુવો, મત કરો નિંદ્રા સે પ્યાર, જૈસો સપનો રેન કો એસો હૈ સંસાર. જેમ રાતના આપને સપનું આવે ને, નીંદર ઉડે એટલે કાંઈ ન આવે. તો આ સંસાર એવો છે કે રે જીવડો હાલ્યો જાય એનું કાંઈ નક્કી નથી. મેઘા તમે આમણી બેહો, અહીંયા બાયું બેસે બધું, આ પાહા તારો મળે, આગળ આવતા રહો છેવટે છેવટે. અને બધા જો આગળ બેહો ને તો જ મજા આવે. કેવો કે ભલો ભાવનો મેળો, છેટા બેઠા શું મજા આવે? એમ આગળ આવો ને ભલામણ, ક્યાં આપણે તો પછી કાલે પખીડા ઉડી જશે.
અજૂણી અજ ગુજરી, અજૂણી અજ ગુજરી, સુભાણી થીંધો બ્યો. અરે રાય ખમી ખમી કતરો ખમે, એ રાય મેં અચીને માપ પ્યો. આમાં કોઈ નહીં સમજે. વડે ધણી જી વિનતી તું જાગી કુલા ન કઈ, વડે ધણી જી વિનતી તું જાગી કુલા ન કઈ, વગર કમાણીએ મોજું મંગે, મેકણ ચેની ભડવી કે લજ ન થઈ. દાડે મેકણે એમ કીધું કે બાપા કમાઈ કીધા વગર કાંઈ મોજ થોડી મળે, બેઠે બેઠે મોજ ન મળે. એકડા હલ્યા બે હલદા, એકડા હલ્યા બે હલદા, ત્ર્યા ભરી વેઠા ભાર. એ ડાડો મેકણ ચે માડવા, પા પણ એકડો ડી એની જી લાર. આમાં સમજો છો, એકડા હલ્યા એટલે આપણે દાદા તો જતા રહ્યા, બાપા ગાવા જવાની તૈયારીમાં છે, તો બાપા પાછળ આપણો વારો આવશે કે કાં કે બાપા તો જતા રહ્યા. એટલે દાડે કહી ગયો કે પોખા કર પોખ તું, પોખા કર પોખ તું વતર છડવારી, જડેથી ધી ધરતી સોકાશોક, મેં કણચે હથડા હણને હારી. કે કેવલી કોરીઓ ને કે કેવલા વેઢ, એ જી કે કેવલી કોરીઓ ને કે કેવલા વેઢ, મુજો નાથ મેં કણ ચવે, મુકે હેકડા વાલા ઢાઢીને બ્યા ઢેઢ. કઈક વ્યા ને કઈક વેધા કુલા કર્યો તા કેર. એ કંઈક વ્યા કંઈક વેધા કોલા કર્યો તા કેર, માડવી ધરા મેકણ ચઈ મુ સુના ડઠા શેર. આ કચ્છી સાખી છે દાદાની. એમાં એમ કીધું કંઈક વ્યા કંઈક વેધા કોલાય કર્યો તા કેર. દાદા એમ કીધો કે એક તો મરી ગયા, પાછા બીજા તૈયારીમાં છે, તો કોલાય કર્યો તા કેર એટલે ખોટો અભિમાન કરો, ન ખાવાના ખાય ન પીવાના પીએ, કેર કહેવાય. પછી બીજી દાડે સાખીમાં શું કીધો? અધરાત જો અકર્મ કરે ડીજો ભરે ના પેર, મુજો નાથ મેકણ ચઈ કુપાત્રે જો ધણી થીધો કેર. અધરાત જો અકર્મ એટલે દારૂ પીને પડ્યા આવે, પછી કૂતરો મરેલો પડે ને એમ પડ્યા આવે. દાડો મેકણ કે આનો ધણી કોણ થશે? અભાગ્યો મનુષ્યનો અવતાર તમને મળ્યો અને કાં ખોઈ બેઠા છો? એટલે કીધું કે પોખા કર પોખ વતર છડવારી, જડે ધરતી થીધી શોકા શોક મેકણ તે અથડા હરણે હારી. પોખા કર એટલે કચ્છી ભાષામાં પોખા પોખ કેને કહેવાય? આપણે વરસાદ થાય ને ખેતરને વાવણી કરવા જાય ને એને પોખ કહેવાય કચ્છી ભાષામાં. કે વરસાદ થઈ હોય તો જમીનમાં ઉગે, એમાં ભીંજાઈ ગઈ હોય જમીન તો. વતર છડવારી એટલે ધરતી નીલી હોય ને વતર દાંતો જમીનની અંદર જાય અને માથે રેતી ઉપર વરતી જાય એટલે વતર કહેવાય. તો જમીનની અંદર દાણો ગયો ને ઉપર રેતી વરી ગઈ તો એ ઉગે, પણ ખોલો રહી જાય તો પંખી ખાઈ જાય કે ફૂંકાઈ જાય. એવી રીતે દાડે આ શરીરમાંથી સમજાયો કે પોખા કર પોખ વતર છડવારી, જડે થીધી ધરતી શોકા શોક મેકણ છે હથડા હરણે હારી. એટલે બધા એમ સમજે કે દાડે મેકણે ખેતર વાવવાનું નહીં. આ શરીરમાંથી કીધો પોખા કર એટલે પુણ્ય કર, તારે હાથે પુણ્ય કર. પોખા કર પોખ વતર છડવારી, વતર એટલે મનની વૃત્તિને વાર, કે એ ટકા આવશે તો કરોડો અહીંયાની રહી જશે, પણ આમ થઈ ગયો એ આગળ જડવાનું. પોખા કર પોખ વતર છડવારી, જડે થીધી ધરતી શોકા શોકા, શરીરને ધરતી કઈ. જીવન જવાની તૈયારી થાય અને આપણે કાંઈ હારો ન કર્યો હોય ને ત્યારે મનુષ્યને વિચાર થાય કે જિંદગી આખીમાં મારાથી કાંઈ નથી થયું, હવે તો મનુષ્ય અવતાર થોડો આવવાનો. એટલે કહ્યું કે પોખા કર પોખ વતર છડવારી, જડે ધરતી થીધી શોકા શોક મેકણ છે હથડા હાણને હારી. પછી હાથણાથી શું થાય? ઘણા લોકો આવીને મને પૂછે કે દાદા જીનામ જીનામ બધા કરે, કે જીનામનો અર્થ શું? કેમ કે આપણા કાઠિયાવાડમાં જીનામની ખબર નથી બધેને. તો પછી જીનામ માથે જી નામ એટલે હે જીવ, નામનો સ્મરણ કર, ભગવાનના નામનો. મનુષ્યને આપને મનુષ્યનો અવતાર ભગવાને આપ્યો, જીવન આપ્યો તો ભગવાનનું ભજન કરવા હારું. એટલે દાડે કીધું કે જી નામે જોખો મટે, જી નામે જય જયકાર, જેણે જી નામ જપ્યા એ લંગી થઈ ગયા પાર. પછી આ જીનામ માથે મેં એક ધૂન બનાવી દાદાની. એ તમે જીનમને જગદીશ જાણજો રે, જીનમ જગદીશ કહેવાય જો. તમે જીનમને જગદીશ જાણજો રે, જીનમ જગદીશ કહેવાય જો. જીનમ જપતા તમે તુણ દાદા કાપડી રે, જીનમ જગદીશ કહેવાય જો. જીનમ જપતા તમે તુણ દાદા કાપડી રે, જીનમ જગદીશ કહેવાય જો. એ તમે જીનમને જીનમ તમે જીનમને જગદીશ જાણજો રે, જીનમ જગદીશ કહેવાય જો. કાના ભગત આગળ આવી ગયા, થોડો તમે જરાક ફેમમાં બેસી જાઓ, અમારો કાનો ભગત એ મોજ કરાવો જરાક. જીનમ જપતા તા એ જીનમ જપતા તમે તુણ દાદા કાપણી રે, જીનમ જગદીશ કહેવાય જો.
તમે જી નામને જગદીશ જાણજો રે, જી નામ જગદીશ કહેવાય જો. જીનમ જપતા તા નરસિંહ મહેતા નાગર રે, જીનમ એને કહેવાય જો. જીનમ જપતા તા નરસિંહ મહેતા નાગર રે, જીનમ એને કહેવાય જો. જીનમ જપતા તા નરસિંહ મહેતા નાગર રે, જીનમ એને કહેવાય જો. એ નાથ બારા નાગરે ને કરિયા રે, નામ નવને છોડાય જો. નામ નવરે છોડાય જો. નાથ બારા, નાથ બારા, નાથ બારા નાગરે ને કરિયા રે, નામ નવરે છોડાય જો. તમે જી નામને જગદીશ જાણજો રે, જી એને કહેવાય જો. જીનમ જપતા તા સગર સાવાણિયા રે, જીનમ એને કહેવાય જો. જીનમ જપતા તા સગર સા વાણિયા રે, જીનમ એને કહેવાય જો. એ પુત્રે ખાંડ્યો તો જગદીશ જાણીને રે, જીનમ એને કહેવાય જો. એ પુત્રે ખાંડ્યો તો, એ પુત્રે ખાંડ્યો તો જગદીશ જાણીને રે, જીનમ એને કહેવાય જો. એ તમે જીનમને જગદીશ જાણજો રે, જીનમ એને કહેવાય જો. જીનમ જપતા તા શબરી બાઈ વન મારે, જીનમ એને કહેવાય જો. એ જીનમ, એ જીનમ, જીનમ જપતા તા શબરી બાઈ વન મારે, જીનમ એને કહેવાય જો. એને વનમાં વનમાં એને વનમાં રામચંદ્ર મળ્યા રે, જીનમ એને કહેવાય જો. એને વનમાં પ્રભુના દર્શન થાય છે રે, જીનમ એને કહેવાય જો. એ તમે જીનમને જગદીશ જાણજો રે, જીનમ એને કહેવાય જો. જીનમ જપતા તા ધ્રુવજી જંગલ મારે, જીનમ એને કહેવાય જો. જીનમ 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 જપતા તા ધ્રુવજી જંગલ મારે, જીનમ એને કહેવાય જો. એને નારદ મળ્યા તા વન મારે, જીનમ એને કહેવાય જો. એને એને ઓ જી, એને નારદ મળ્યા તા વન મારે, જીનમ એને કહેવાય જો. રામજી રામજી, એ તમે જીનમને જગદીશ જાણજો રે, જીનમ એને કહેવાય જો.
એ તમે જીનમને જગદીશ જાણજો રે, જીનમ એને કહેવાય જો. જીનમ જપતા પ્રભુનો પ્રહલાદજી રે, જીનમ એને કહેવાય જો. વાહ વાહ ભાઈ ભાઈ, જીનમ ભાઈ ભાઈ, જીનમ જપતા પ્રભુનો પ્રહલાદજી રે, જીનમ એને કહેવાય જો. એને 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 થબમાં પ્રભુના દર્શન થાય છે રે, જીનમ એને કહેવાય જો. એને એને થબમાં પ્રભુના દર્શન થાય છે રે, જીનમ એને કહેવાય જો. તમે જીનમને જગદીશ જાણજો રે, જીનમ એને કહેવાય જો. વાહ ભાઈ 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 ભાઈ, ઓહો. મેવાડમાં મીરાબાઈ જતિયા રે, જીનમ એને કહેવાય જો. મીરાબાઈ મેવાડમાં જતિયા રે, જીનમ એને કહેવાય જો.
મીરા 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 મીરા, એ મીરા કૃષ્ણ પ્રભુમાં સમાઈ ગયા રે, જીનમ એને કહેવાય જો. મીરા મીરા કૃષ્ણ પ્રભુમાં સમાઈ ગયા રે, જીનમ એને કહેવાય જો. તમે જીનમને જગદીશ જાણજો રે, જીનમ એને કહેવાય જો. તમે જીનમને જગદીશ જાણજો રે, જીનમ એને કહેવાય જો. એ જીનામ જીનામ જીવ નામે નારાયણનું જાણજો રે, એને કૃષ્ણ કહેવાય જો. જીવ નામે નારાયણનું જાણજો રે, એને કૃષ્ણ કહેવાય જો. એ તો જોટ મારે જોટ મિલી જાય છે રે, દાસ ગોપાલ ગાય જો. એ તો જોટ મારે જોટ મિલી જાય છે રે, દાસ ગોપાલ ગાય જો. કાના ભગત જરાક મોજ આવી જા, આવી જા.
બાપા આવે, તાળીથી વધાવો, બાપા આવે છે. એ તમે જીના મને જગદીશ જાણજો રે, જીનમ એને કહેવાય જો. વાહ ઉસ્તાદ, તમારી જમાવટ ભાઈ ભાઈ. એ તમે જીના મને જગદીશ જાણજો રે, જીનમ એને કહેવાય જો.